ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશું અમારા બ્લોગ જોઈને. તો આજે અમે એક લોકેશને લઈ જવાના છીએ મહાદેવના મંદિરે, તો અમારા બ્લોગ પર બન્યા રહેજો. આ મિત્રો બધા આવવાના છે મારી સાથે. હાલો
એટલે આવડો આ
મિત્રો, અમારા બ્લોગ પર બન્યા રહેજો. આજે અમે મહાદેવના દર્શન કરાવવાના છીએ તમને. આ બેને દાંત આવે છે. એલા ભાઈ, દાંત નો કાઢવાના હોય, આવું તો બધું ઉતારવું પડે.
હવે દાંત નહીં વાળા દાંત કાઢો.
તો તમે દાંત જ કાઢો ભાઈ, અમને પછી દાંત આવે ઉતારતા હોય, એને દાંત આવે ને
હું ક્યાં કાઢું? તમે કાઢો હો.
એક તો ટોપી એવી
થોડુંક આગું થાય કાં. આ ભાઈ પણ લઈ જવાના છે, આપણે કોઈ જોયું નથી ભાઈ, આ લઈ જવાના છે આપણને.
મને હું મને હું લઈ જવાનું? આ મારી ફોર વ્હીલર હતી પેલા.
ઈ દઈ એટલે
આ મારા
હવે
લે
પરદાદાની હતી, વેચી નાખી.
સપના જો તમારી ફેરી ન થાય કોઈ.
આ મારા પરદાદાની હતી એલા.
અલા ના ના અલા, આ બધું મેં જ કર્યું હે.
હા, તું છે એનો ના ને પગે લાગતા જઈએ આપણે બધે.
કેટલા દી લાગ્યા ખોદવા કેતો?
હાલો ભાઈ, પગે લાગી લ્યો,
બે ત્રણ દી ખોદી દઈ કે મેં એકલા હે.
પગે લાગી લ્યો તમે બધાય. હું ચંપલા કાઢી નાખો બધાય,
ચમલા કાઢો, એ બધું ચમલા કાઢો.
કીડ્યું ભાઈ, કામ કરાવ ને હરખી રીતનું.
ભલે કે
કામ નથી કરાવતો હારું.
હારું કામ
પગે લાગી લ્યો મિત્રો બધાય.
લાગી લીધું હાલે.
જો અહીંથી થોડુંક જ આગું છે મહાદેવનું મંદિર.
તો મિત્રો જો
મિત્રો, આપણે પગે પગે લાગી લીધું છે ને હવે આપણે સંપલા પહેરવીને મહાદેવના મંદિર બાજુ નીકળવી. હવે આપણે અમારા બ્લોગ પણ બિના રહેજો તમે.
મારું તો બતાવી. ઓય
જો મિત્રો, આપણે હજી સેન્ડલ પહેરી રહ્યા છીએ.
હું હંધુ કઈ રીતનું તું જ જાણે, અમે જાણતા જ નથી.
સેન્ડલ હોય ને મિત્રો એટલે આ જ લોસો.
તો પછી ચંપલ લઈ લેતો.
મિત્રો, અહીંયા આપણે પગે લાગી દીધું છે ને હવે જ આવી છીએ મહાદેવના મંદિરે.
હાલો હાલો,
તો મિત્રો જોવો, અહીંથી આપણે જવાનું છે. આ બધા બધા આપણા છોકરા બધા હાર્યા છે, જોઈ લો તમે. એક તો હાલ્યો જાય નમૂનો, બે અહીંયા હાલ્યા આવે છે. આપણે શૂટિંગ કરવી.
આવી ગયું મહાદેવનું મંદિર.
આ મહાદેવનું મંદિર છે, હવે એની અંદર જવી અને જોવી કેવું છે.
મંદિર ટેમ્પલ પાસ સાગરા.
આ અમારા જો ઋષભભાઈ છે.
તો પછી આ આવી ગયું મહાદેવનું મંદિર.
હેલો મિત્રો, જો આવી ગયું છે મહાદેવનું મંદિર.
ચાલી આવી ચલા છે.
ચંપલા કાઢી નાખો
અમને શરમ ન આવે.
મિત્રો, ચંપલા બંપલા કાઢી નાખવી.
હાલો શૂટિંગ કરું.
અહીંથી પગે લાગી જવી આપણે. હાલે જાય.
હેલો મિત્રો, પગે લાગી લીધું છે. હાલો તો હવે અહીંથી નીકળીએ આપણે. હાલે તો મિત્રો, હાલે તો મિત્રો અમારા બ્લોગ પર
હવે આપણે ડાયરેક્ટ રસ્તો એ પાછેથી જવું છે કામ છે. જોવા દે.
ચંપલા પહેરી લેવી આપણે.
એ આપણે અહીંથી નીકળવું મેદાનમાંથી. આવી ગયા છે.
હાય મિત્રો,
આમ હે છે.
ક્યાં ક્યાં અમે તમને ટાઈમ હતો પછી હવે શું કરી યાર એમ કે બતાવો.
હેલો મિત્રો, આ બે ભાઈબંધ હેલા આવે છે. ભાઈ તમે કહી દો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરે, લાઈક કરે.
સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ, ઓ ભાઈ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો આ ચેનલને.
ભાઈ તમે કહી દો. હા એમ. તો મિત્રો આપણે પહેલા મહાદેવના મંદિરેથી નીકળી ગયા છીએ, હવે બીજા મહાદેવના મંદિરે જ આવી છીએ મિત્રો. અને અમે આ બધા મિત્રો સાથે જ છીએ, તમે જોઈ શકો છો. અને આ રોડ છે આવો કાંઈક સિટી છે તો આવો રોડ છે મિત્રો.
આ ગેસ લે
આ એવું તો ગેસ લાઈન એવું તો હોય જ, ગામડામાં આવો રોડ ન હોય.
આ આ
ગામડામાં નથી સારું.
હા એમાંય બ્લોક બ્લોક.
તો તે બનાવ્યું જો, આ તો તે બનાવ્યું હે.
હા
જો તારા એ એ સાગર, આના ભાઈ બંધ આવશે જો હમણાં. કઈ ગયા તારા ભાઈબંધ?
આ કારખાના બધાય મારા જ છે.
ક્યાં ગયા? ગોતું છે.
તારા ભાઈ હતા
મિત્રો આ કે છે કે આના ભાઈબંધ ક્યાં ગયા છે?
હા ભાઈ નું કોઈ આવા.
આ કારખાના બધા મારા જ છે.
તો અમારો એક મિત્ર વયો ગયો છે, કેમ કે એ આ રોડે નથી આવવા માંગતો.
બીજો ગયો ગયો છે,
બીજો મિત્ર જાય છે, આપણે જઈએ છીએ.
ઈ આવી ગયો પાછો.
એ ક્યાંય ન જાય મિત્રો, એ ક્યાંય ન જાય.
આ બધે કારખાના મારા જ છે, બધે મારા જ છે.
આ કારખાના છે મિત્રો, કારખાનાનો એરિયો છે આપણે
ઓય છાયા ઉભા રહ્યો.
મિત્રો. આ કે સાયા ઉભા રહ્યો, પણ મિત્રો બ્લોગ ઉતારો એટલે સાયા તો ન હાલે. કોઈક બીજું હોત ને તો બોલાવે છે આપણને.
આપણો બીજો ભાઈ તો આવે છે.
હેલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ, બધા મિત્રો જઈએ છીએ આપણે.
આગળ તીન ગાડે તો હેન્ડલ
તો વ્લોગ ચાલુ છે અને એક ભાઈ નીકળ્યા મોટરસાયકલ લઈને કે આપણો ભાઈબંધ છે, ભાઈબંધ છે. એને ન ખબર હોય, એને એમ થયું છે કે મને બોલાવ્યો ને એને ન ખબર બ્લોગ ચાલુ હોય એટલે ન બોલાવે, ખોટું ન લગાડે. કેવું હું કેવું મિત્રો, ખોટું લગાડી દે કે ન લગાડી દે?
નો લગાડી.
હા મિત્રો એવા જ રાખવાના.
આ બધા કારખાના મારા જ છે.
હા મિત્રો, કારખાનાનો એરિયો છે, જોઈ શકો,
ઓલી ફોર વ્હીલ જો પીડી ની મારી છે.
એ અહીંયા હાલો ને છાયામાં ને કે થોડીક વાર ચાકુ ટોક્યો હે.
કારખાનાનો એરિયો છે આ મિત્રો. આને તડકો લાગે છે, બોલો.
કાળો કાળો થઈ જશે ને, કાળો.
અમને તો એવું ને હેલો જાય તો અમને તડકો નથી લાગતો છે ને.
તમે મેકઅપ કરો, મેકઅપ કરી કઈ પાવડર
અમે કોઈ દી મેકઅપ મેકઅપ વેકઅપ ન કરીએ ભાઈ, બાયું મેકઅપ કરે. કેમ કે તારા જેવી બાયું મેકઅપ કરે ભાઈ.
એમ કે તું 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 ત્યારે છે પાવડર લગાવીને એટલે પાવડર લગાવીને એને જ પછી
અમે અમે મેકઅપ નથી કરતા, અમે મેકઅપ નથી કરતા ભાઈ, તમે મેકઅપ કરો. શું કેવું ભૂરા, આ મેકઅપ કરે કે ન કરે? આપણે કરવી કોઈ દી?
કરે ને.
હા એમ.
એક વાર તો નિશાળમાં કાઢી મૂક્યો તો એક નિશાળમાં ત્યારે એક વાર તે નિશાળમાં કાઢી મૂક્યો તો કા
હા જો મિત્રો આ કાંઈક કે છે જો
હું કામ કાઢ્યો તો ખબર?
પૈસા ચોરી કર્યા હતા.
આ વાત હું હતી, આ આવા આવા ખદેડા હોય ને એને આમ કરવું પડે ને પેલા.
મિત્રો, આ રોડ છે આપણે, આ રોડ ઉપર આપણે હાલ્યું જવાનું છે. આ મિત્રો કહે છે કે હજી એક મહાદેવનું મંદિર છે, ક્યાં છે ને એ આપણને નથી ખબર, પણ એ મિત્રો કહે છે અહીં મહાદેવનું મંદિર છે, તો આપણે કીધું હાલો ભાઈ હાલ્યા જાવી.
હા, ક્યાં તો હરી કરે?
આયરું
હા, તું ક્યાં હરી
મેં
કાપી
કરે?
નથી જોયું પણ આ મિત્રોએ જોયું છે, એ લઈ જાય આપણને મહાદેવના મંદિરે.
હારું ઓ કાગર થાય ભાઈ, તું એ કર.
આપણને તો કઈ ખબર નથી ક્યાં આવ્યું મહાદેવનું મંદિર.
જી જેમ હું હરી કર નહીં તું કર.
એ કેટલું છે આગું ભાઈ?
આ અહીંયા આવી.
અહીંયા અહીંયા કરીને તમે કેટલું આગળ, અડધો કિલોમીટર વી આગળ. આ બ્લોક ખાવ ને મોટો જબરો, આપણે તો કાંઈ જોયું નથી ભાઈ. આ મિત્રો લઈ જાય છે.
અને ફોનના નામ નથી આવડતું કે સમસન
સેમ સેમ સેમ
સમસન કે કે સમસન.
તો મિત્રો કા કરે મિત્ર, આમ કરસ
દેખાતું નહીં કોણ?
મિત્ર નમૂના છે મારી હારે બે. કેટલું આગું છે ભાઈ કે એટલે અમે જાવી.
હજી પંદર.
આ અહીંયા ઓલું કારખાના વટીને સીધું.
હજી તો મિત્રો કારખાના હજી વટવાના છે, આપણે તો કઈ જોયું નથી ભાઈ. તો જલ્દી ઉતાવળ રાખો થોડી, જેથી કરીને આપણે વહેલા પગી. થોડુંક હારું. હાલો હાલો.
લા તટ્ટી હતું. આ કાપી દીધું હોય.
કોને મિત્રો ટ્રેક્ટર આવેલું જાય છે, રેતીનું ભરેલું ટ્રેક્ટર હતું મિત્રો. આને શું કહેવાય મિત્રો, કહી દીજો કમેન્ટમાં.
આ બ્લોક નથી નાખવો એલા.
કેટલું આગું છે ભાઈ?
આ આયરું અહીંયા.
અહીંયા જ છે. પહેલી વાર હું આવું હો મિત્રો આ મંદિરે. ઓલું મંદિર તો મેં પેલા બ્લોકમાં બતાવ્યું ને, એ તો ના તો હું આવેલો છું. આ પાક બીજું મંદિર છે, અહીંયા હું કોઈ દી નથી આવેલો. મિત્રો જોઈ શકો છો આ આવી ગયું છે મંદિર મહાદેવનું. મિત્રો આપણે પગી ગયા છીએ મહાદેવના મંદિરે.
કમ્પ્લીટ ખોલ યાર.
સંપલા બંપલા કાઢી નાખવી આપણે અને જાવી પગે લાગવા. આમ બતાય મહાદેવનો નજારો બતાય.
અહીંયા બધા
હેલો મિત્રો, મારી હમ હેલો મિત્રો,
પગે લાગી લઈએ આપણે.
જો મિત્રો, લાગી લે તું, તારા પગે નથી લાગુ મિત્રો.
લાગી લીધું ભાઈ.
તો અહીંયા બાકડો છે, અહીંયા ઘડીક બેહવી આપણે.
ઓય, અહીંયા મજા આવી હો. જો અહીંયા નો બે, અહીંયા અહીંયા આવી.
મિત્રો, આ કાંઈક કહે છે આને, આનું લોકેશન તો કાંઈ ઘટે નહીં એવું છે.
જો, હા, આગળ અંદર લાગી જાય. આ પડી ગયા.
જો મિત્રો, અહીંયા હિસકા ખાઈ આ બધા મિત્રો.
ઓય બાકસ નહીં.
મિત્રો, આ લોકેશન આપણે સારું લાગ્યું થોડું. સાયો છે આમ લીમડાનો બધાયનો. આપણે અહીંયા આવો બધા મિત્રો, આપણે કહી દેવી અમારા વિડીયો જોતા હોય એને. આવીએ મિત્રો. હેલો મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમે થોડાક આગળ આવી શકીએ. અને અમને બ્લોગ ઉતારતા બહુ નથી આવડતું ના તોય ઉતારવી, તમને ગમતા હોય તો સબસ્ક્રાઈબ લાઈક કરી દીજો, બેલ આઇકન પ્રેસ કરી દીજો. આજનો બ્લોગ અમે બ્લોગ અહીંને અહીંયા રાખવી છે.